તાપીના સોનગઢનો ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો. કમોસમી વરસાદને લઈને ડેમમાં પાણીની આવક થઈ. ડેમમાંથી પાણી છોડાતા મીંઢોળા નદી બે કાંઠે વહેતી જોવા મળી. નદી કાંઠાના દસથી વધુ ગામોને સાવચેત રાખવામાં આવ્યા છે. ભર શિયાળે ડોસવાડા ડેમ છલોછલ ભરાઈ ગયો છે, જેના કારણે નદીમાં પાણીની આવક વધી છે અને નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી કાંઠાના દસથી વધુ ગામો છે જ્યાં લોકોને સાવચેત રહેવા માટે કહેવાયું છે. મીંઢોળા નદી જે ડેમના હેઠવાસમાં આવે છે, ડેમમાંથી પાણી છોડવામાં આવતા મીંઢોળા નદીમાં પણ પાણીની ભરપૂર આવક થઈ. તાપીના સોનગઢનો ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો. કમોસમી વરસાદને લઈને ડેમમાં પાણીની આવક થઈ. ડેમમાંથી પાણી છોડાતા મીંઢોળા નદી બે કાંઠે વહેતી જોવા મળી. નદી કાંઠાના દસથી વધુ ગામોને સાવચેત રાખવામાં આવ્યા છે. ભર શિયાળે ડોસવાડા ડેમ છલોછલ ભરાઈ ગયો છે, જેના કારણે નદીમાં પાણીની આવક વધી છે અને નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી કાંઠાના દસથી વધુ ગામો છે જ્યાં લોકોને સાવચેત રહેવા માટે કહેવાયું છે. મીંઢોળા નદી જે ડેમના હેઠવાસમાં આવે છે, ડેમમાંથી પાણી છોડવામાં આવતા મીંઢોળા નદીમાં પણ પાણીની ભરપૂર આવક થઈ.